માંડવીમાં સમરસતા મહાયજ્ઞ, 200થી વધુ જોડાયેલા સાથે 1000 ભાવિકોની વિશાળ હાજરી.
સામાજિક સમરસતા મંચ માંડવી નગર તાલુકા આયોજિત સમરસતા મહાયજ્ઞ ચૈત્ર સુદ એકમ 30/3/2025 હિન્દુ નવવર્ષ નિમિત્તે મહાતીર્થ ધ્રબુડી ખાતે યોજવામાં આવેલ, જેમાં માંડવી નગર અને તાલુકામાંથી મોટી સંખ્યામાં સનાતન હિન્દુ શ્રદ્ધાળુ ભાવિકોએ સમાજ અને રાષ્ટ્રને સબળ બનાવવા સમરસતા યજ્ઞમાં આહુતિ આપી. આ યજ્ઞમાં કુલ 26 ગામો અને માંડવી નગરમાંથી 19 સમાજોને ઉપસ્થિત રહી હતી. કુલ 200થી વધુ જોડલાઓએ આહુતિ આપી તેમજ 1000 એટલા ભાવિકોએ એક પંગતમાં બેસી સમરસ બની પ્રસાદી ગ્રહણ કરી સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સમરસતા મહાયજ્ઞમાં માતંગ ધર્મગુરુ આદરણીય શ્રી પંચાણ દાદા પરિવાર સહિત ઉપસ્થિત રહ્યા હતા અને સપરિવાર યજ્ઞમાં આહુતિ આપી હતી. તેમજ પોતાના આશીર્વચનમાં સામાજિક સમરસતા પર ભાર મૂક્યો અને મહાકુંભમાં સનાતન સમાજની સમરસતાના અવિસ્મરણીય સ્મરણોને વાગોળ્યા હતા. આ પ્રસંગે સંતો ઉપરાંત વિવિધ સમાજના સામાજિક અગ્રણીઓની વિશેષ હાજરી રહી હતી. અહેવાલ મા ન્યૂઝ, પાવન જોશી, માંડવી.